ગુડ ઇવનિંગ મિત્રો, બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મિત્રો, video ચાલુ અત્યારે આપણે કર્યો હાંજે, કેમ કે આજે ભાઈ વ્લોગ video નથી, આપણે એક રેસીપીનો video બનાવવાનો છે. મિત્રો, બનાવવાનું છે મટર પનીર. અને ભાઈ રસોડામાં અમે બે માણસ હમાતા નથી ને, એટલે આ જો અહીંયા રોટલી કરવા વહી ગઈ, અહીંયા જો રોટલી કરે છે આ. અને આપણે અત્યારે આ બધી સામગ્રી લઈ લીધી છે. ડુંગળી, ટમેટાં, પનીર છે, આદુ લસણની પેસ્ટ છે, મટર મતલબ વટાણા, મીઠું, બધું મિત્રો લઈ લીધું છે અત્યારે હાજરમાં. તો ચાલો video ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે તેલ નાખીશું, બે ત્રણ પાવરા. બરોબર. તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું એટલે આપણે આમાં નાખી દેવાની છે ડુંગળી, બધી ડુંગળી ને ટમેટા. અને ડુંગળી ટમેટા નખાઈ જાય એટલે બરાબર આપણે મિક્સ કરવાનું છે. અને ડુંગળી લાલ ના થાય એનું ધ્યાન રાખવાનું આપણે પહેલાં તો. અને પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું.
બધું.
અને પછી આદુ લસણની આપણે પેસ્ટ એમાં એડ કરી દેવાની. અને ભાઈ આપણે તો આખા ઘરને જમવાનું છે અત્યારે, ખોટું નથી કહેતો, એટલે ક્વોન્ટિટીમાં શાક બને છે. અને આ વધારે ઓલું રેડ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું પહેલાં તો આપણે. મિત્રો, આપણો આ પહેલી વખતનો કુકિંગ video છે, આપણે ટ્રાય કરવા બનાવીએ છીએ કે આ આપણું રેસીપી આ કેવી બને છે, બરોબર. આપણે આ જસ્ટ ટ્રાય કરીએ છીએ. સ્મેલ તો અત્યારથી એક નંબર આવવા માંડ્યો ભાઈ, કાંઈ ના ઘટે. આમ ખાલી હજી ડુંગળી ને ટમેટા જ ચડે છે તો સ્મેલ આવે, કાંઈ ઘટે નહીં હજી. મસ્ત મજાનું આપણે ફ્રાય થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આનું મિક્સરમાં ગ્રેવી કરવાની છે આ બધી વસ્તુનું. હવે જો આમાં તેલ ચોટી ગયું એ વખત રહ્યું ને આ બધી વસ્તુ, એટલે આવું થતું અને રંધાતું હોય ત્યાં દજાતું જ હોય. તો આપણે જરૂર ટ્રાય કરશું કે કંઈક સારું બને. તો હવે આપણે ફાઇનલી ગ્રેવી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે આમાં આપણે ગ્રેવી કરી નાખશું.
ફાઇનલી મિત્રો આપણી કંઈક ગ્રેવી આવી બની છે. શું કઢાઈમાં ત્રણ ચમચી તેલ નાખીને સીધું આપણે જીરું ને એવું નાખી દેવાનું છે.
એનો ફોન આવ્યો તો ને? હા, ફોન આવ્યો તો એનો.
તેલ આવી ગયું તો આપણે સીધું એમાં જીરું એડ કરી દઈશું.
હા.
તો ભાઈ video લાસ્ટ સુધી જોજો અને video કેવો લાગે ને મને જરૂર કમેન્ટ કરીને કહેજો. હવે આપણે લેવાનું લાલ મિર્ચ પાવડર, સીધું જ એમાં એડ કરી દેવાનું, જેટલું તમારાથી સહન થાય એટલું જ. સીધી જ આપણે ગ્રેવી એડ કરી દેવાની છે. મસ્ત મજાની ગ્રેવી એડ કરી દીધી આપણે. ગેસને થોડોક સ્લો કરી નાખવાનો. એક તો ભાઈ અમસ્તું આ જીરું બળી ગયું છે આપણું, અને આને લો બીમ ઉપર પકાવવા જ રાખવાનું. અને એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરશું. અને આને ભાઈ આપણે ત્યાં સુધી પકાવશું કે તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી આને લો બીમ ઉપર પકાવવા જ રાખવાનું. રસોડું અંદર રહ્યું ને એટલે ગરમી એટલી થઈ છે ને કે આમ જો આમ થોડીક વારમાં તો પરસેવા રેપજેપ થઈ જાય. ગાયલી કેવી ગરમી થઈ?
તો હા,
બની ગયું? ક્યાંક પહોંચ્યું?
મસ્ત બની ગયું.
આવે સ્વાદ કે હરીવાલા?
આવે ને.
નક્કી ના આપણે મસાલા નાખ્યા આમાં અને પાછું પહેલી વાર ટ્રાય કરીએ છીએ.
બને છે.
ગેસ ધીમો કરી નાખ.
ગેસ ધીમો જ છે. તો પનીર નાખ દો, પનીર નાખ દો.
હે, થોડીક વાર જાળવી જાય હજી. વટાણા અને પનીર બે એડ કરી દઈશું.
હવે વટાણા નાખી દઉં.
પાકે ને ત્યાં સુધી આને કાંઈ કરવાનું નથી, બરોબર? બરોબર ને?
બરોબર.
થાય છે ને કમ્પ્લીટ જ, કે પાણી કે કાંઈ એડ કરવાનું હવે?
હમ. ના ના.
સારું, તો હવે ભાઈ પાકે ત્યાં સુધી આપણે ડીશ રાખી દે. હું થયું? મસ્ત મજાનું ભાઈ આપણું શાક ચડે છે.
થોડુંક મીઠું નાખી દઉં.
હા, મીઠું એડ કરી દે થોડુંક, પાછું ઢાંકી દેજે એને. અને હવે એમાં panir tika masala શું હોય,
panir tika masala.
બજારમાંથી લીધેલો ભાઈ panir tika masala આપણે એડ કરી દેવું.
નથી તૂટતો.
ચાકુથી તોડી નાખતો, આનાથી મસાલો નથી તૂટતો. સ્વાદ અનુસાર મસાલો કેટલો હોય તે બીજો થઈ ગયું.
હમ.
આપણા વટાણા છે ને ભાઈ ચડી નથી રહ્યા, બરોબર? એટલે આમાં થોડુંક આપણે પાણી એડ કરી દેવું. બસ
બસ.
હાલશે ને એટલું?
હમ.
ઓકે ચાલો.
નાખે
હે
બની ગયા પછી રાયડું નાખે કે ટાણા ક્યાં હોય
કોણ તમે ટાણા? એમાં પણ ચટણી જ નથી મસાલિયામાં, તો શું કરવું?
તો પેલા જોઈ લેવાય ને.
મને ખબર હોય, હું બનાવું છું દરરોજ, એ તમારે ધ્યાન રાખવાનું હોય ને.
અરે અરે,
મિત્રો આપણે ફ્રોઝન લઈ આવ્યા હતા, ફ્રોઝન મતલબ ઠંડુ પનીર, એટલે આપણે વટાણા સીધા આમાં એડ કરી દીધા છે. નકર વટાણાને ફ્રાય કરવા પડે અથવા તો બાફવા પડે, બરોબર? આખું શાક મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. કલર જોવો તમે ખાલી, એક નંબર કલર આવી ગયો. હજી આપણા વટાણા નથી ચડ્યા, હવે એ ક્યારે ચડે ને એ જોવાનું છે.
નહીં ચડે,
ચડી જ જઈને એવું થોડું હોય.
નહીં ચડે.
તું ધાણા ભાજી સુધારીને જલ્દી. ફાઇનલી મિત્રો આપણું રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે. થઈ ગઈ ને?
હમ.
ધાણા ભાજી એડ કરી દીધી છે. અને કલર જેવો ભાઈ એક નંબર બની ગયો. બની ગયો ને?
મસ્ત.
તો વાંધો નહીં. ચાલો હવે રોટલી બોટલી કમ્પ્લીટ થઈ ગઈ, સરસ.
હમ. થઈ ગયું.
હમ મિત્રો બધાને વાસણમાં પીરસાઈ ગયું છે.
મમ્મી, કેવું થયું?
હમ. ચાખું પછી ખબર પડે, ચાખ્યું નથી હજી.
એવું હે?
હા.
ચાખો ને તો.
તાર પપ્પાએ ચાખ્યું, એને પૂછ.
હા પપ્પા,
મસ્ત શાક બન્યું, એક નંબર.
એમ એક નંબર બન્યું.
એક નંબર બન્યું.
હા તો બેન, રિવ્યુ આપો તમને થોડાક.
સાચું કહું ને તો મુય સારું નથી.
હમ નથી બન્યું? જો કરી ને. આ તું બેન ભલે ગમે એ કે, બાકી છે ને ભાઈ ખરેખર એક નંબર શાક બની ગયું. હે ફાઇનલી મિત્રો, આપણે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. video સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક બીજા video સાથે. Bye bye.